Porbandar શહેરના ઉદ્યોગનગર રેલવે ફાટક પાસે આવેલા હરસિદ્ધિ એન્ટરપ્રાઇઝ નામના ગોડાઉનમાં ફાયર સેફ્ટીનો બાટલો બ્લાસ્ટ થવાની વિચિત્ર ઘટના સામે આવી છે, જેમાં એક વ્યક્તિના અવસાનના પગલે પરિવારજનોમાં શોકની લાગણી છવાઈ ગઈ છે. પોલીસ સૂત્રોમાંથી મળતી વિગતો મુજબ 8 ડિસેમ્બરના સાંજના 5:30 કલાકના અરસામાં ઉદ્યોગનગર રેલવે ફાટક પાસે આવેલા હરસિદ્ધિ એન્ટરપ્રાઇઝના ગોડાઉનમાં મૃતક મહેન્દ્રભાઈ હરિલાલ મકવાણા નામના 55 વર્ષીય વ્યક્તિ ફાયર સેફ્ટીના બાટલાની સાફ સફાઈ કરતા હતા. આ દરમિયાન કોઈપણ કારણોસર ફાયર સેફ્ટીનો બાટલો ફાટતા મહેન્દ્રભાઈનું ઘટના સ્થળે મૃત્યુ નીપજ્યું હતું. આ સમગ્ર ઘટનાને લઈને આજે 9 ડિસેમ્બરના સાંજના સમયે ઉદ્યોગનગર પોલીસ સ્ટાફ તપાસ હસ્તે પહોંચ્યો હતો. મકાન માલિક અને હરસિદ્ધિ એન્ટરપ્રાઇઝના માલિક અશ્વિનભાઈની પૂછપરછ કરી સમગ્ર ઘટના કેવી રીતે બની હતી તેનો તાગ મેળવ્યો હતો. અશ્વિનભાઈના જણાવ્યા મુજબ મહેન્દ્રભાઈ છે તે મહેન્દ્રભાઈને તેઓ સફાઈ માટે ક્યારેક ક્યારેક તેઓ બોલાવતા હતા. આ ઘટના કેવી રીતે બની તે અંગે ચોક્કસ માહિતી નથી. તો બીજી તરફ જોઈએ તો મૃતકના પરિવારજનોને પૂછતા તેમણે જણાવ્યું હતું કે મહેન્દ્રભાઈ છેલ્લા 25-30 વર્ષથી જીઆઈડીસી વિસ્તારમાં આવેલા તંબાકુના કારખાનામાં કામ કરતા હતા. તેમનું કામ પૂર્ણ થઈ ગયા બાદ તેઓ હરસિદ્ધિ એન્ટરપ્રાઇઝમાં છૂટક કામ માટે જતા હતા. મહેન્દ્રભાઈના સંતાનમાં જોઈએ તો એક દીકરો અને એક દીકરી છે. ઘરના મુખ્ય કમાનાર આર્થિક સ્તંભ મહેન્દ્રભાઈ હતા, જેઓ અવસાન પામ્યા છે. મહેન્દ્રભાઈના અવસાનના પગલે પરિવારજનો ઉપર આપ તૂટી પડ્યો છે. પરંતુ આ સમગ્ર ઘટનામાં મુખ્ય એક જ સવાલ છે કે ફાયર સેફ્ટીનો બાટલો કેવી રીતે બ્લાસ્ટ થયો? આગ બુઝાવવા માટે જેનો ઉપયોગ થાય છે તે જ બાટલો ફાટતા શહેરભરમાં ચર્ચાનો વિષય બન્યો છે. પોલીસે આ ઘટનાની ઊંડાણપૂર્વક તપાસ કરવી જોઈએ અને પોરબંદર શહેરમાં આવા કેટલા ગોડાઉનો છે જ્યાં આવી કામગીરી ચાલે છે તેની તપાસ કરવી જોઈએ. એફએસએલની ટીમે તપાસ કરવી જોઈએ અને પોરબંદર ફાયર વિભાગે તપાસ કરવી જોઈએ કે આ ઘટના કેવી રીતે બની, કારણ કે ફાયર સેફ્ટીનો બાટલો લગભગ આવું ક્યાં સંભળાતું નથી કે ફાયર સેફ્ટીનો બાટલો બ્લાસ્ટ થયો હોય. પોરબંદરમાં આ ઘટના બનતા શહેરભરમાં ચર્ચાનો વિષય છે, ત્યારે પોરબંદર પોલીસે આ કેસમાં ઊંડાણપૂર્વક તપાસ કરવી જોઈએ. Bureau report, Porbandar Khabar.